અકસ્માતના કાયદાના વિરોધમાં દેશભરમાં ભારે વાહનોના ડ્રાઈવર્સ હડતાલ પર ઉતરી ગયા છે. હજીરા, ડુમસ રોડ અને કામરેજ વિસ્તારમાં ટ્રક રોડ સાઈડ પર પાર્ક કરીને આ ટ્રક ડ્રાઈવર્સ બે દિવસથી હડતાલ પર છે. આ મામલાને લઈને પોલીસ પણ ઘટનાસ્થળ પર પહોંચતા તેમની સાથે પણ માથાકૂટ થઈ, જે બે પોલીસકર્મીને દોડાવી દોડાવીને માર મારવામાં આવ્યો. અંદાજિત પચાસ લોકોએ આ પોલીસકર્મી ઉપર હુમલો કર્યો છે, જેમાંથી ઓગણીસ લોકોની અટકાયત કરી છે. મળતી માહિતી અનુસાર ડુમસ રોડ ઉપર સિટી બસ સેવા શરૂ થવાની સાથે જ ચોક્કસ મુદ્દત પર ઉતરેલા બસના ડ્રાઈવર અને કંડક્ટર વિરોધ પ્રદર્શિત કરવા માટે પહોંચી ગયા. આંત્રોલી ખાતે સિટી બસ પહોંચતા માથાકૂટ પણ શરૂ થઈ ગઈ. સિટી બસને ઊભી રાખી એમાં તોડફોડ શરૂ થઈ ગઈ. કેટલાક ડ્રાઈવરો અને કંડક્ટરો દ્વારા ઉગ્ર વિરોધ સાથે રોડ પર ચક્કાજામ થઈ ગયો. સમગ્ર મામલાને થાળે પડવા જતા પોલીસ સાથે પણ વિરોધ પ્રદર્શિત કરાયો અને મારામારીના વિડીયો પણ વાયરલ થઈ ગયા. આ અંગે ડીસીપી રાજેશ પરમારે જણાવ્યું કે સવારની ઘટના છે, જેમાં ચક્કાજામ કરી ડ્રાઈવરો વિરોધ કરી રહ્યા હતા. આ દરમિયાન ડુમસ પોલીસની પીસીઆરે ત્યાં રસ્તો ખુલ્લો કરવા માટે પહોંચી હોય, જ્યાં ડ્રાઈવર અમારા કોન્સ્ટેબલ સાથે પણ હાથાપાઈ કરી. ડુમસ પોલીસે આ અંગે ગુનો નોંધાયો છે, ત્યારે ઓગણીસ લોકોની અટકાયત કરાઈ છે. તમામ વિરુદ્ધ આઈપીસી ત્રણસો બત્રીસ, ત્રણસો તેત્રીસ, ત્રણસો એકતાલીસ, પાંચસો ચાર, પાંચસો છ અને ત્રણસો ત્રેવીસ મુજબનો ગુનો નોંધ્યો છે અને અટકાયત પણ થઈ છે. પોલીસ પર કરાયેલા હુમલામાં ચાલીસથી પચાસ લોકો પણ સામેલ છે, જેમાંથી ઓગણીસ લોકોની ઓળખ કરી અટકાયત કરાઈ છે.
जी सर, एक वीडियो वायरल हुआ है जो दिख रहे जिसमें अपने जिप्सी नंबर नौ सौ दो में कुछ ड्राइवर ने हमला किया है, क्या हकीकत है सर उसका?
उसमें ऐसा है कि सुबह का ये बना है, जो ड्राइवर है जो नया लो बना है उसके विरोध में वो सब ने विरोध करके चक्का जाम किया था। तो पीसीआर वहाँ गई थी शोर करने के लिए, रास्ता क्लियर करने के लिए। तो ड्राइवर लोगों ने हमारे जो कांस्टेबल से उससे साथ हाथापाई की थी। इसी वजह से हमने सत उन्नीस आदमियों को अभी तक हिरासत में लिया है, उन्नीस आदमियों को, और उसके विरुद्ध एफ I R register कर दी है। I P C तीन सौ बत्तीस, तीन सौ तेईस, तीन सौ इकतालीस, पाँच सौ चार, पाँच सौ छः दो में अटक भी की कर दिया है सबको।
सर उसमें कार्रवाई को मतलब कितने जन थे टोटल? वीडियो में बहुत जन दिख रहे।
हाँ, उसमें चालीस से पचास आदमी दिख रहे हैं, उनमें से उन्नीस आदमियों को हमने हिरासत में ले लिया है।
जी सर, एग्जैक्ट कौन सी जगह की घटना है अपने?
ये जगह है जो डुमस जो मगदला के सामने का जो रास्ता है, मगदला पोर्ट के जाने के, वहाँ की घटना है।
सर ड्राइवर को जो अपने पुलिस वाले थे उनको कोई ऐसा चोट लगी है तो हॉस्पिटल ऐसा?
नहीं नहीं नहीं, कोई चोट चोट ऐसी कि उसको ढिक्का पाटू का जो मार बोलते हैं वो उसके का गर्दन के पीछे के भाग में लगा हुआ है, बाकी कोई उसको इंजरी नहीं हुई है।
Bureau report, Channel Eye Witness.